નમસ્કાર મિત્રો, Gtv Gujarat News આવી પહોંચ્યું છે મેસણકા ગામ. જી હા, આપને વાત કરીશું તો આજે ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે, ત્યારે આ પાવન પર્વમાં ગુરુ અને શિષ્યની જે પરંપરા હોય એની આપણી સનાતન સંસ્કૃતિની જે રીતભાત અને જે આપણા સંસ્કાર છે એ પ્રમાણે અહીં ઉજવણી થતી હોય છે. ત્યારે આજે આપણે આવી પહોંચ્યા છીએ રણજીત હનુમાન મંદિર ખાતે અને અહીં ગુરુ પૂર્ણિમાનો ભવ્ય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આપણે અહીં ગુરુસ્થાન પર, ગુરુ ગાદી પર બિરાજમાન એવા પરમ પૂજ્ય શ્રી છનાબાપુ સાથે વાત કરીશું. વધારે પરિચય આપવાની જરૂર નથી, કારણ કે સંત સમાગમમાં સમગ્ર સૌરાષ્ટ્રની સંસ્કૃતિ છવાયેલી છે. ત્યારે બાપુ સાથે આપણે વાત કરીશું. જી બાપુ, જય સિયારામ.
સતગુરુદેવ કી જય. ગુરુ મહારાજનો મહિમા એવો છે કે ગુરુ મારા ગારડી મુજપતિ કીધી મેં મોરો બતાવ્યો, મરમ તણો ઉતરી ગયા સબ ઝેર. ગુરુ મહારાજનો ભેટો થાય એટલે ગમે એવો ઝેર હોય, ગમે એવું ઓલું હોય, તો એનું જેસલ જેખા હતા તોય એને શાંત થઈ ગયા. અને ગુરુ તો એવા છે કે ગુરુનું આપણા શરીરની સાંભળીના મોજડી કરીને પહેરાવીને તોય ગણ ગુરુનો ઓછો ગણાય. ગુરુ છે એ ભવતારણહાર છે. ગુરુના દોષી થાવી તો ગુરુ મહારાજ છોડાવી દે, પણ ભગવાનના ગુરુ એવો થાય તો એ આપણને છોડાવી દે. ગુરુ મહારાજ આપણને બધે મુક્ત આપી દે, મુક્તિ એવી આપે કે ગુરુ મહારાજનું સ્મરણ છે પલ પલ ગુરુજીનો મહિમા મોટો છે. ગુરુજીનો મહિમા એવો છે કે મને ગુરુ મહારાજે અહીંયા ચાળીસ પિસ્તાળીસ વર્ષ પહેલાં મેલ્યો હતો, એ કાંઈ જંગલમાં કાંઈ નહોતું, છતાં ગુરુ મહારાજની કૃપાથી એટલું બાપુને બધો વિકાસ કરીને ગુરુ મહારાજનું જે ઈચ્છા હતી, બાપુના જેટલા કાર્ય હતા એટલા ગુરુ મહારાજની દયાથી મેં હું જંગલમાં રહીને મેં મારા પારી કાર્ય ગુરુ મહારાજના પૂરણ કર્યા. જય સિયારામ.
કે ગુરુ કરતાં શિષ્ય સવાયા, ત્યારે એવા જ જે શબ્દો છે એ શબ્દો પ્રમાણે હંમેશા ગુરુ ગાદી અને ગુરુને જ મહત્ત્વ અને સ્થાન આપવાનું આવતું હોય છે, કારણ કે ગુરુથી જ ઈશ્વર પ્રાપ્ત થતા હોય છે. ત્યારે બાપુએ ખૂબ સરસ વાત કરી. બાપુ, પિસ્તાલીસ વર્ષથી અહીંયા આશ્રમની આપણે આ સ્થાપના થઈ ત્યારથી શરૂઆતથી અત્યાર સુધીમાં અહીંયા પહેલાંની પરિસ્થિતિ કેવી હતી? અત્યારે તો ખૂબ રળિયામણું લાગે છે, પણ વીસ પચીસ વર્ષ પહેલાંની થોડી વાત કરજો.
ત્યાં વીસ વર્ષ વીસ ત્રીસ વર્ષ પહેલાં, ચાળીસ વર્ષ પહેલાં અહીંયા એટલા ફળિયાની અંદર હું એક ખળા ઓલામાં હતો અને ગુરુ મહારાજે મને મૌનમાં ગુરુ મહારાજ બેઠા હતા શ્રાવણ મહિનામાં અને મને લખી દીધું કે ભાઈ તું રણજીત મને જા અને ત્યાં હું તારી હારે રહીશ. અને ગુરુ મહારાજે પછી મારે અહીંયા એનું મૌન પૂરું થયું, પછી પાછા બાપુ અહીંયા છ મહિના રોકાણા અને મારી સાથે ને સાથે રહ્યા અને અટાણે હાલમાં મારી સાથે ગુરુ મહારાજ છે, એમાં છૂટક્યો નથી ગુરુ મહારાજ.
મિત્રો, આ નિર્મળ હૃદય, નિર્મળ સ્વભાવ અને જે કહીએ ને કે ગુરુ પૂર્ણિમાના આજના પાવન દિવસે દરેક વ્યક્તિ પોતાના ગુરુ મહારાજને યાદ કરતા હોય ત્યારે બાપુએ અને પૂજ્ય વાત કરશે વાલારામ બાપુએ પણ એ સાક્ષાત અહીંયા એમની હાજરી છે, એ બાપુ પોતે એમના મુખેથી બોલી રહ્યા છે. ત્યારે આપ તમામને પણ ગુરુ પૂર્ણિમા પર્વના જય સિયારામ.